હેલો દોસ્તો, Mahesh computer technology યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ખેલ સહાયકની ભરતી વિશે, બરાબર? તેની વેકેન્સી કેટલી હોઈ શકે છે અને એની રજિસ્ટ્રેશન પ્રોસેસ ફોર્મ ભરવાની કઈ કઈ હોઈ શકે છે એની વાત કરીશું. ઓકે, આપણે આવી ગયા છીએ ઓલરેડી ઓફિશિયલ વેબસાઇટ ખેલ સહાયકની જે છે તેની પર, બરાબર? એ વેબસાઇટ શું છે એ તો તમને બધાને ખબર છે, છતાં પણ આપણે વાત કરી દઈએ khel sahayak S S Gujarat dot ORG, બરાબર? એની પર આપણે પહોંચી ગયા છીએ. આ એનું હોમ પેજ છે, એ તમે જોઈ શકો છો, બરાબર? હવે તમને અહીંયા વાત કરી દઈએ કે અહીંયા જે કેટલીક જગ્યાઓ કેટલી છે, શું છે, એની કેટલીક સૂચનાઓ છે, જરા વાંચી લેવા જેવી છે. અને છત ફોર્મ ભરવાની ભરતી વખતે આ એડવર્ટાઇઝમેન્ટ છે ને અહીંયા એની જગ્યાઓ છે. જગ્યાઓ દેખવા જઈએ તો જગ્યાઓ એવરેજ પિસ્તાલીસો પ્લસ જેવી છે, બરાબર? એવું કહી દીધું છે કે પિસ્તાલીસો પ્લસ જેવી જગ્યા અંદર દર્શાવવામાં આવેલી છે, જિલ્લા વાઇઝ કયા કયા સ્કૂલમાં શું છે એ બધું દરેક. પણ વિદ્યાર્થીઓ કેટલાક રજિસ્ટ્રેશન પ્રોસેસ શું છે કે એમાં કહે છે કે એરર આવે છે ને એવું બધું થાય છે, તો એમાં શું છે, નેટનો પ્રશ્ન હોઈ શકે, કાં તો તમે તમારો ફોન છે બદલીને એક ફોનમાંથી બીજા ફોનમાં કે પીસી એ બદલી શકો છો, બરાબર? જનરલી આની અંદર કયા વિદ્યાર્થીઓ લેવાના છે તો એની અંદર વાત કરી દીધી, જેમણે સેટ એક્ઝામ આપેલી ત્રેવીસની અંદર, બરાબર? એ અને રજિસ્ટ્રેશન એનું જે સીટ નંબર છે એ નાખવાનો રહેશે. નાખ્યા પછી મોબાઈલ નંબર નાખવાનો રહેશે અને પછી પાસવર્ડ જનરેટ કરીને એની અંદર એન્ટ્રી લે થઈ જવાનું છે. પણ અહીંયા તમે આવું ક્યારે કરી શકો છો? તો એવું ક્યારે કરી શકો? તો આવું કરતાં પહેલાં તમારે એક પ્રોસેસ પહેલાં બીજી કરવાની રહે છે. કઈ પ્રોસેસ કરવાની રહે છે તેની વાત કરીશું આપણે, બરાબર? તો એની દેખવા જઈએ તો એ પ્રોસેસની અંદર શું છે કે અહીંયા છેક નીચે આપેલું હતું, જેમાં ક્લિક here registration એમ કીધેલું હતું, ત્યાં જઈને રજિસ્ટ્રેશન કરી લેવાનું રહેશે. શું છે કે આ તમારું જે છે સીટ નંબર, બરાબર, એ સેટ નંબર સેટ એક્ઝામનો એ નંબર અહીંયા સીટ નંબર નાખી દેવાનો રહેશે. ઈમેલ આઈડી પરફેક્ટ નાખવાનો રહેશે અને એવું ઈમેલ આઈડી કે જે તમે ભરતીમાં લાંબા સમય સુધી, કેમ કે તમને મેસેજ ઓનલી મોબાઈલ નંબર અને ઈમેલ આઈડીથી જ આપવામાં આવશે, આખી ભરતી પ્રોસેસ એની પર ચાલશે. પછી એક પાસવર્ડ જનરેટ કરી દેવાનો રહેશે. પાસવર્ડ ઓલરેડી કેવો જનરેટ કરવાનો કે તમે બે ત્રણ અક્ષરો, એકાદ એક એક બે અક્ષર કેપિટલ હોય, પછી બીજા સ્મોલ હોય, પછી પછી સ્પેશિયલ કેરેક્ટર એટલે કે હેશ છે, એટ the rate છે એવું ઉમેરવાનું અને પછી એકડા બગડા કે ગમે તે કોઈ નંબર મારી દેવાનો બે ચાર કે એમ કરીને આઠેક અક્ષરથી ની આસપાસનો પાસવર્ડ રાખવાનો, બરાબર? આ તમને વાત કરી દઈએ. એ પાસવર્ડ અહીંયા ફરી પાછો કન્ફર્મ મારી દેવાનો. તમારી ડેટ ઓફ બર્થને એ મારવાનું રહેશે, મોબાઈલ નંબર આપણે હમણાં વાત કરીએ અને એવું કરીને તમે આ પાસવર્ડ બનાવશો એ સ્ટ્રોંગ પાસવર્ડ કહેવાય, બરાબર? એ સ્ટ્રોંગ પાસવર્ડ જનરેટ કરીને અને લખી લેવાનો જ્યારે ત્યારે તમે બનાવો ત્યારે, અને તમારે રજિસ્ટર થઈ જવાનું. રજિસ્ટર થઈ ગયા પછી તમારે શું કરવાનું રહેશે? તો રજિસ્ટર થઈ ગયા પછી તમારે આને હમણાં હાલ વાત કરીએ એમ તમારે અંદર લોગિન થવાનું, લોગિન થઈને અને જરૂરી વિગતો છે, ક્યારે એક્ઝામ છે, શું છે, ભરીતી પછી એના આપણે તમારા માર્ક્સને બધી ડિટેલ બધી અંદર ભરી દેવાની, ભરી દઈને અને પછી એને ફાઇનલ સબમિટ કરી દેવાનું રહેશે, બરાબર? ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ.